ગુજરાત માથે નવી આફત, વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાતમાં આવનારી અડતાળીસ કલાકમાં મેઘરાજા રીતસરના ગુજરાતના ભૂક્કા બોલાવતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં એક નવી અત્યંત ભયંકર અને તોફાની સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે. સાથે સાથે વાવાઝોડું અત્યારે થાઈલેન્ડ, વિયેતનામના વિસ્તારોમાં અને મ્યાનમારના પંથકોની અંદર ત્રાટકેલું જોવા મળ્યું છે, જેના કારણે એક સિસ્ટમનો ઘેરાવો થાઈલેન્ડથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. અને સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર આજની રાત્રિ દરમિયાન મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી શકે છે. અત્યારે ગુજરાત ઉપર કાળા વાદળો ઘેરાઈને વીજળીના ચમકારાની સાથે ભારે જોર ગુજરાતમાં દર્શાવતા જોવા મળ્યા છે. બંગાળની ખાડીના દરિયામાં નવી હલચલ અત્યારે સક્રિય બનેલી જોવા મળી છે અને એક નવી તોફાની સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સર્જાતી જોવા મળી છે. નવી સિસ્ટમના કારણે અત્યારે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, હૈદરાબાદ, નાગપુર, બેંગલવી, મુંબઈ, બેંગલવીની સાથે બેંગલુરુ અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવો જોવા મળ્યા છે. ઘોર અંધારી રાત્રિની વચ્ચે ગુજરાતમાં ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી રહી છે. સાથે સાથે નવી સિસ્ટમ સક્રિય બનવાના કારણે અને રાજ્યની અંદર બદલાઈ રહેલા નવા નક્ષત્રના કારણે અત્યારે મોટા પલટાવ જોવા મળ્યા છે. ગુજરાતની અંદર અત્યારે નવું નક્ષત્ર એટલે કે હસ્ત નક્ષત્ર બેસી ગયું છે. હસ્ત નક્ષત્ર બેસવાની સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવી સિસ્ટમનું ભારે દબાણ સર્જાતું જોવા મળ્યું છે અને ગુજરાતમાં અટકેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનેલું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર હજી ચોમાસું વિદાય લેવાની અંદર વિલંબ કરતું જોવા મળશે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય તે પહેલા હજી એક વરસાદનો છેલ્લો અને અત્યંત ભયંકર રાઉન્ડ ગુજરાતમાં શરૂ થતો જોવા મળવાનો છે અને ગુજરાતની અંદર વરસાદના આ છેલ્લા રાઉન્ડમાં રીતસરના ચોતરા કાઢી નાખે તેવા જળબંબાકાર અને ધોધમાર વરસાદ પડવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે, જેના કારણે ગુજરાતની અંદર ચારે દિશાઓ તરફથી કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને અત્યારે તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર સતત પલટાવો આવતા જોવા મળ્યા છે અને પુષ્કળ ગરમીની સાથે અત્યારે ગુજરાતમાં બફારાનું પ્રમાણ પણ વધતું જોવા મળ્યું છે, જેના કારણે અત્યારે એક સિસ્ટમનો વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના દરિયાની અંદર સતત જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં મોટા પલટાવ અત્યારે જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળ્યા છે. અને રાજ્યની અંદર બદલાયેલા નવા નક્ષત્ર, જે હસ્ત નક્ષત્રની અંદર જળબંબાકાર વરસાદ વરસવા અંગે નવું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. અરબ સાગરના દરિયામાંથી ગુજરાત ઉપર અત્યારે પચાસ થી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સતત તોફાની પવનો ફૂંકાવાના કારણે દરિયો પણ ગાંડોતુર બનતો જોવા મળ્યો છે. અને તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાતમાં સતત ફૂંકાતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર નવા નક્ષત્રની અંદર અને સપ્ટેમ્બર મહિનાની અંદર હવે છેલ્લા એક અઠવાડિયાની અંદર મોટા પલટાવ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મેઘરાજાની ભયંકરથી લઈને અતિ તોફાની બેટિંગ ગુજરાતમાં શરૂ થવા જઈ રહી છે. અને જેના કારણે બંગાળની ખાડીના દરિયામાં સર્જાઈ રહેલી નવી સિસ્ટમ સાથે સાથે તોફાની વાવાઝોડું જે અત્યારે થાઈલેન્ડ, વિયેતનામ અને મ્યાનમારના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળ્યું છે, જે વાવાઝોડું પણ અત્યારે ધીમી ગતિએ હવે ભારત દેશ તરફ આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે રાજ્યની અંદર આવનારા એક મહિનાની અંદર વીજળીના ચમકારા, ધોધમાર વરસાદ સાથે ફરી એકવાર મેઘરાજાની તોફાની બેટિંગ હવે ગુજરાતમાં શરૂ થશે જેવી નવીને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. નવી આગાહીને જોતા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મોટા પલટાવ સાથે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને અનેક વિસ્તારોમાં ગુજરાતની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. આ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં બદલાયેલા નક્ષત્ર એટલે કે હસ્ત નક્ષત્રની અંદર રીતસરના ચોતરા કાઢે તેવા ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. હાથીઓ ગુજરાતમાં સૂંઢ ફેરવવા માટે તૈયાર બેઠો હોય તેવો માહોલ અત્યારે સર્જાયેલો જોવા મળ્યો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભારે દબાણ અને ભારે જોર ગુજરાતમાં સર્જાઈ રહેલું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર કચ્છના પંથકો, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે સિસ્ટમનું સતત દબાણ વધી રહેલું જોવા મળ્યું છે. સિસ્ટમના દબાણની સાથે અત્યારે એક વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો વિયેતનામના વિસ્તારોથી લઈને દક્ષિણ ભારતના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો અત્યારે ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી હલચલના કારણે ગુજરાતમાં તોફાની પવનોની શરૂઆત જોવા મળી છે અને આવનારી અડતાલીસ કલાકમાં વરસાદના છેલ્લા રાઉન્ડનું પૂર્વાનુમાન ગુજરાતમાં શરૂ થતું હોય તેમ ધીમી ધારે હવે વરસાદ વરસતો જોવા મળશે. પરંતુ ગુજરાતમાં આવનારા આઠ દિવસમાં હજી પણ જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર નવરાત્રીના તહેવાર દરમિયાન ઠેર ઠેર જિલ્લાઓમાં આભ ફાટ્યું હોય તેવા ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર બદલાઈ રહેલા નક્ષત્રની અંદર અને શરૂ થતા વરસાદના છેલ્લા રાઉન્ડમાં કયા કયા જિલ્લાઓમાં હવે તોફાની વરસાદની બેટિંગ જોવા મળી શકે છે જેની જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. વાદળોની વચ્ચે ગુજરાતની અંદર વીજળીના ચમકારા પણ વધતા જોવા મળ્યા છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તોફાન મજબૂત બનતું જોવા મળ્યું છે. જેમાં જાંબુસર, કરજણ, સિનોરના પંથકોની અંદર, દરિયાકાંઠે આવેલો દહેજ બંદરની અંદર, ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની સાથે ડેડિયાપાડા અને ઉમરપાડાના પંથકોની અંદર પણ અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. વાંકલ કોસંબાનો વિસ્તાર, સુરતની સાથે બારડોલી વ્યારાના પંથકોની અંદર પણ મેઘરાજા અત્યારે તીવ્ર ગર્જના કરતા જોવા મળ્યા છે. નવસારીની સાથે તાપી ડાંગના જિલ્લાની અંદર, આહવા વનસાડાની સાથે બીલીમોરાનો વિસ્તાર, વલસાડના જિલ્લાની અંદર સાપુતારાના જે વિસ્તારોની અંદર, વાપીના પંથકોની અંદર, દમણ અને દાદરા નગર હવેલીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ દરિયાકાંઠાના પંથકોની અંદર આજથી ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે અને મેઘરાજાની નવી ઇનિંગના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજથી ફરી એકવાર ભારે જોર વધતું જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજથી તોફાની પવનોની સાથે મેઘરાજાના છેલ્લા રાઉન્ડમાં હવે ધબધબાટી બોલાવતા હોય તેમ ભારે વરસાદ ખાબકવાનું પૂર્વાનુમાન અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે, જેના કારણે દરિયાકાંઠાની અંદર પણ અત્યારે દબાણ સક્રિય બનીને તીવ્ર અસરો દર્શાવતું જોવા મળ્યું છે. જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદરનો દરિયાકાંઠાઈ જિલ્લાના વિસ્તારોની અંદર, સાથે સાથે જુનાગઢ, અમરેલી, ઉના, વેરાવળ, ગીર સોમનાથની સાથે મહુવા, અલંગ, ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાદળોના ઝુંડની સાથે દરિયો ગાંડોતુર બનતો હોય તેમ જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, ચોટીલાને સાથે ગોંડલના પંથકોની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લાઓમાં આજથી લઈને આવનારી આગામી ત્રણ કલાકમાં વીજળીના ચમકારા, ગાજવીજ, ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે સૌરાષ્ટ્રની અંદર ફરી એકવાર મેઘરાજાની તોફાની ઇનિંગ શરૂ થતી હોય તેમ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થાય તેવી નવી આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી રહી છે. જોકે અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનતું હોય તેમ તીવ્ર પવનો અત્યારે અરબ સાગરમાંથી કચ્છના વિસ્તારોમાં પણ તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત ગુજરાતમાં જોવા મળી છે, જેના કારણે અત્યારે લખપત, નલિયા, ખાવડની વિસ્તારોની સાથે રાપર, ગાંધીધામ અને માંડવીના વિસ્તારોની અંદર પણ એક ઘેરાવો બનીને અત્યારે કચ્છના સંપૂર્ણ પંથકોમાં તીવ્ર અસરો દર્શાવી રહેલો જોવા મળ્યો છે. અને કચ્છની અંદર પણ ગાજવીજ સાથે આગામી ત્રણ દિવસોમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન કચ્છ માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર આજરોજ અહેમદાબાદના જિલ્લાની અંદર નડિયાદ, ધોળકાની સાથે ખંભાતના વિસ્તારોની અંદર વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરા અને બોડેલીના પંથકોની અંદર મોટા પલટાવ સાથે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે આજથી લઈને આગામી ત્રણ દિવસોમાં મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર આગામી ચોવીસ કલાકની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ હવે અપર સર્ક્યુલેશન એરિયાની તીવ્ર અસરો વધતી હોવાના કારણે ગુજરાતની અંદર હસ્ત નક્ષત્રની અંદર અને હાથીઓ જોર કરતો હોવાના કારણે આજથી લઈને આવનારી અડતાલીસ કલાકમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.